કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર geniben thakor અમીરગઢ તાલુકામાં પ્રચાર અર્થે આવી પહોંચ્યા. બનાસકાંઠામાં ભાજપ અને કોંગ્રેસના બે મહિલા ઉમેદવારોનો જંગ રસપ્રદ બન્યો છે, તો પ્રચાર પણ રસપ્રદ બન્યો છે. કોંગ્રેસના geniben thakor વિવાદિત નિવેદનોથી પ્રચાર કરી રહ્યા છે, તો ભાજપના રેખાબેન ચૌધરી પશુપાલકોના હિત અને વિકાસની વાતોને લઈને પ્રચાર કરી રહ્યા છે. જોકે આ પ્રચારની વચ્ચે કોંગ્રેસમાંથી આગેવાનો ભાજપમાં જઈ રહ્યા છે અને એ ચિંતાનો વિષય છે. લોકસભાની બેઠક માટે બંને મહિલા ઉમેદવારો પોતપોતાની રીતે પ્રચાર કરી રહી છે. કોંગ્રેસના ઉમેદવાર geniben thakor પ્રચારની શરૂઆતથી જ વિવાદિત નિવેદનોને લઈને વિવાદમાં રહ્યા છે. બનાસ ડેરી, પોલીસ, સરકારી અધિકારીઓ અને વહીવટી તંત્ર આ તમામને પોતાના વિવાદિત નિવેદનોમાં સમાવી લઈને વિવાદિત પ્રચાર કરી રહ્યા છે. બનાસ ડેરીમાં એક હતું શાસન બાદ ડીએસપીનો કોલર પકડવાનું નિવેદન, તો પોલીસ શાકભાજીની લારીવાળાઓ પાસેથી હપ્તા ઉઘરાવે છે તેવું નિવેદન અને જીએસટીના અધિકારીઓ પોતાના બાપની પેઢી હોય તેમ હપ્તા લે છે તેવું નિવેદન કરી અને મતદાનના દિવસે બુથ કેન્દ્ર પર ભાજપના અધિકારીઓ બોગસ મતદાન કરી રહ્યા છે અને આ વિવાદાસ્પદ નિવેદનો થકી geniben thakor પોતાના પ્રચાર કરી રહ્યા છે. જોકે મામેરું ભરવાની વાત હોય અથવા તો લોકફાળાની વાત હોય, તેમને પ્રચાર દરમિયાન ફાળો પણ મળી રહ્યો છે અને દાન પણ મળી રહ્યું છે. ત્યારે જાતિગત સમીકરણની આ લોકસભા બેઠક ગેનીબેનના પ્રચારને કેવી રીતે જોવે છે તે જોવું રહેશે.
અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ જે અમારી જિલ્લા પંચાયતની સીટ છે, એમાં જનસંપર્ક કાર્યક્રમમાં અમારા આગેવાનો અમે બધા લોકસભાની ચૂંટણીના અનુસંધાને આવ્યા. આવા ધોમ ધકતા તાપમાં અઢી વાગ્યાનો ટાઈમ છે, કોઈકને એસીમાં બેહવું હોય તો પણ માંડ બેસે એવી પરિસ્થિતિમાં આ બધા આગેવાનોએ હાજરી આપી, આમ જનતાએ હાજરી આપી, ભવ્ય સન્માન કર્યું, ફટાકડા ફોડ્યા અને ખૂબ લોકોએ રાજ્યપાલ સાથે આશીર્વાદ આપ્યા છે. ત્યારે અહીંના જે કઈ પ્રશ્નો છે એ પ્રશ્નોની ઉકેલવા માટેની ધારાસભ્યએ અમે પણ ખાતરી આપી છે. આ વેપારી મથક છે, હવે એક શાકભાજીની લારીથી કરીને મોલવાળા એ બહુ પરેશાની છે, કસ્ટમર હેરાન, વેપારી હેરાન, તો પછી કોણ સુખી? અને આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે મોંઘવારી એક બાજુ અને એક બાજુ રોજગારીની તકો, શિક્ષણ, આરોગ્ય, આ વિસ્તારના જે ફોરેસ્ટર વિભાગ આવે એ વિભાગમાં અધિકારીઓની હેરાનગતિ, પોલીસની હેરાનગતિ, આ તમામ પ્રશ્નો લોકોના એક આમ માથાના દુખાવા સમાન થઈ પડ્યા છે. ત્યારે આવા સમયની અંદર પ્રજા પરિવર્તન ઈચ્છે છે એટલે આવા ધોમ ધકતા તાપમાં બેઠા છે. અને બે હજાર ચારમાં જે રીતે પરિવર્તન થયું હતું અને એનું એ પરિવર્તન આ અત્યારે બે હજાર ને ચોવીસમાં થશે અને બનાસકાંઠા જિલ્લાની સીટ હોય, બીજી ઘણી બધી સીટો કોંગ્રેસ પાર્ટી જીતે અને કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર બનશે એવા લોકોના અમને આશીર્વાદ મળશે.
પણ ભાજપ ડિપોઝિટ બિલની વાતો કરે છે, આપ શું કહેશો?
આ પાંચ લાખના દાવા કરતા હતા, હવે ઉમેદવારો બદલવાની નોબત આવી. પાંચ લાખના દાવા કરવા અને કોઈના ઉમેદવારની ડિપોઝિટ દૂર કરવી એ લોકશાહીનું હનન છે, એ લોકશાહીનું ખૂન છે, બનાસકાંઠાના મતદારોનું અપમાન છે.